ધંધુકા ગામમાં મનુભાઈ નામના એક માણસ રહેતા. 40 ઉંમર, મેદસ્વી શરીર અને ચહેરા પર હંમેશા શ્રમનો પસારો. તેઓ એક બહુ જ એક્કો ગાડી, એટલે કે ફોર વ્હીલર લઈ માછલી વેચવાનું કામ કરતા. સવારે વહેલા ભોરે ધંધુકાના આસપાસના ગામડામાંથી ફિશ માર્કેટ જતા. ત્યાંથી ઠંડા બોક્સમાં માછલીઓ ભરી પાછા ધોળકા જતા અને માછલી માર્કેટમાં વેચતા. પણ કમાણી ખૂબ ઓછી. બે બાળકો અને પત્ની સાથે જીવન ગુજારવું દુઃખદાયી બની ગયું હતું. છત ટપકતી, ગાડી અડધા રસ્તે બંધ પડી જતી અને હાથમાં કદી સાવ ખાલી થતી થેલી. રોજ રાતે મંદ કંઠે વિહોત મા પાસે બેસી રડતા, "માં, હવે નહીં સહાય છે, થાકી ગયા છીએ." એક સાંજ જ્યારે તેમનું ઈંધણ ખૂટી ગયું અને રસ્તા વચ્ચે ગાડી ઊભી રહી ગઈ, તે સમય પણ કોઈ સાથે નહોતું. અંધારામાં રસ્તાની બાજુ બેઠા હતા ત્યારે એક વૃદ્ધ સ્ત્રી આવી, સફેદ વસ્ત્રમાં, આંખોમાં અજોડ શાંતિ. તેણે કહ્યું, "મનુભાઈ, તું ચિંતા ન કર. તારા શ્રમને અને તારી શ્રદ્ધાને મને સાંભળ્યું છે. આવતી પૂનમના દિવસે તું મારા મંદિર પાસે 1 કિલો દૂધ લઈને આવજે." અગડે દિવસે તેમણે ગામના પંડિત પાસે પૂછ્યું, "વિહોતમાનું મંદિર ક્યાં છે?" પંડિત હસ્યા, "એ મંદિર તો નદી પાર એકલું છે, ત્યાં ઓછા લોકો જાય છે." પૂનમના દિવસે મનુભાઈ ત્યાં દૂધ લઈને ગયા. મંદિરમાં દીવો કર્યો, દૂધ ચઢાવ્યું અને મસ્તક ધર્યું. સાચા મનથી કરેલી આ અર્પણ પછી તેમનું નસીબ ધીમે ધીમે બદલાયું. પહેલાં તો એક આખો દરજી ઓર્ડર મળ્યો. પછી એક હોટલે તેમની પાસેથી નિયમિત માછલી લેવી શરૂ કરી. જૂની એકો વેચીને નવી બોલેરો પિકઅપ આવી. ગામમાં લોકો કહેવા લાગ્યા, "મનુભાઈ તો હવે માલધની થયા લાગે છે." ધોળકામાં એક ફેંક બિઝનેસમેન તેમનું કામ જોઈને પાર્ટનરશિપ આપી. હવે મનુભાઈ પાસે ધોળકા, નડિયાદ અને અમદાવાદ સુધી માછલીની સપ્લાય છે. પંક્તિ ઊભેલી નવી થાર ફોર વ્હીલર્સ, ફ્રીઝર બોક્સ અને એક નવો પક્કા મકાન. અને ઘરમાં દરરોજ સાંજે vihotmaa માટે દીવો. મનુભાઈ કહે છે, "મારી પાસે ભવિષ્ય નહોતું, પણ મારા શ્રમ અને વિહોતમાની કૃપાથી બધું મળ્યું." જે પણ મુશ્કેલીમાં હોય, શ્રદ્ધા રાખો, માને યાદ કરો. જય જય vihotmaa. આવી જ કહાની ગુજરાતીમાં સાંભળવા માટે અમારી ચેનલ mtvirvaને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો. જય vihatmaa.